તો હવે નાસ્તો કરી લીધો છે.
ગોપુના દેશી વ્લોગમાં તમારું સ્વાગત છે.
હાલો ગાઈસ, ગુડ મોર્નિંગ. જો હા, શનિવાર છે, સવારના વાગ્યા છે દસ. અને જો જાગી ગયો. હવે જો આપણે કરવાની છે ખીસી. ખીસી કરી પાછું નાવા જવાનું છે. નાન ધોઈ પછી આપણા દિવસની શરૂઆત કરવાની. આ રીતે છે. અને શનિવાર હોય ને એક દી અમારે શાંતિ હોય. શાંતિ હોય એટલે હાવ એટલે હાવ આરામ હોય. દસ વાગે ઉઠવાનું, આવું બધું છે. હું તમને દેખાડું. વાગ્યા છે દસ વાગ્યા છે. તો હવે ના નાઈ આવું, નાઈ ધોઈને બ્રશ કરીને કમ્પ્લીટ થાય પછી તમને પાછા મળું. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. કમ્પ્લીટ થઈ ગયો નાઈ ધોઈને. અને અમારી ભાણી બેન છે, મસ્ત એનું તેલ નાખે. તો શનિવાર હોય ને ત્યાં આવી મોજ હોય. માલિશ કરી દે માથું હમણાં. તેલ નાખવાના દસ રૂપિયા લે, આમ નહીં નાખી. તેલ નાખવાના દસ રૂપિયા લે, માલિશ કરવાના જો. અને કાંઈ મજા આવી જાય. નાઈ નાખ્યો, બ્રશ કરી નાખ્યો, કમ્પ્લીટ થઈ ગયો. અને જો વીરો તેલ નાખે છે. તો બ્લોકમાં કન્ટિન્યુ બનાવી દેજો, તમને મજા. તો ચાલો મિત્રો, જય માતાજી. હું છું તમારો ગોપાલ રાવળ. ગોપાલના દેશી બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો અત્યારે હા હવા દસ થયા છે, નાઇન ધોન કમ્પ્લીટ થઈ ગયો છે. જો નાસ્તો કરવા બેઠો છું. તીખારી છે, આપણું ગરમ પાણી છે ડેલી પીવાનું લીંબુ વાળું. અને આ જો આ કાંક નવું છે આજ. આ છે ખીચડી વાળા થેપલા. ગિરનારી ખીચડી નાખીને એમાં થેપલા કરવાના. હવે અલગ જ હોય કાંક. ખીચડી નાખી એમાં વઘારેલી અને પછી થેપલા બનાવે પરોઠા જેવા. એમ તો હાલો હવે થોડુંક વાવરમાં નાસ્તો કરી લઈએ શીરામણ, પછી પાછું તમને મળું. તો હવે નાસ્તો કરી લીધો છે. માવો ઢોળાઈ ગયો છે પણ નથી વાંધો, આમ જો બસી ગયો. મારે ભાઈ થોડીક આ એક આદત છે માવો ખાવાની. શનિવાર હોય ને ભાઈ તે એવી આવી બધી શાંતિ હોય. દસ વાગે જાગવાનું, નાસ્તો કરવાનો ને થેપલા ખાધા, ગિરનારી ખીચડી નાખીને થેપલા ખાધા. તમે કદી ટેસ્ટ કર્યા? તો માવો ખાઈ લો, માવો ખાવો છે. માવો ખાઈને પછી મારે જવું છે દવાખાને. પીસુને અને વિરલને, વિરલને ગળામાં બળે છે ને આને જો પગમાં વાગ્યું છે. દેખાડ દો ભાઈ. લક્ષુભાઈ અમારા કેમેરામેન છે. જો અહીંયા પગમાં વાગેલું છે.
આ રીતે છે. મસ્તીનો માવો બનાવીને માવો ખાઈ લેવાનો છે. માવો ખાઈને તો જવાનું છે. હાલો ભાઈ, જો હું આખી સેનાને લઈને આવ્યો હતો હોસ્પિટલે. કોકને ગળામાં બળતું હતું ને વરસાદ પડ્યો કે નહીં માવો એના કારણે. હવે આને આ વાણકીને આને આખી સેનાને હોસ્પિટલમાં લઈને આવ્યો હતો.
પૂછી લ્યો ને મારા બાપાને ફોન કરી.
હું હું પૂછું તારે બાપ?
પાટો મંગાવવાનો, પાટો મંગાવવાનો.
હે, હવે પાટાની કઈ જરૂર નથી, પલાળતો નહીં, નાતો નહીં.
એટલે મને તો એમ કીધું કે આ દવા લઈ લેવાની.
તને શું કીધું એ? તને તને કઈ નથી શું?
એમ નહીં, માખી બહુ બે, માખી બહુ બે, માખી બહુ બે ને બહુ ઉડારો હતો ને તો ના પડી જાય જોઈ.
હે, તને જો ભાઈ, હવે સેનાને કમ્પ્લીટ થઈ ગઈ છે ને હવે હું જાઉં છું ઘરે. ઘરે જઈને પાછો તમને મળું. બ્લોગમાં બન્યા રહેજો, તમને મજા આવશે. સોશિયલ મીડિયામાં અંદર અત્યારે યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, તમારા ઘરની બાજુમાં અથવા તમારા ગામમાં અથવા તમારા સિટીમાં કોઈ પણ આર્મી વ્હીકલ જાય, આપણા દેશની સેનાનું કાંઈ પણ વ્હીકલ જાય, વાહન છે અથવા એનો ટ્રક છે, કાંઈ પણ વ્હીકલ જાય કે ઉપરથી ઓલું થાય તો કાંઈ પણ એના ફોટા પાડવા નહીં, એનો વિડીયો બનાવવો નહીં. ખાસ નમ્ર વિનંતી કરું છું, ગોપના દેશી બ્લોગમાંથી અપીલ કરવામાં આવે છે કે કોઈ પણ સોશિયલ મીડિયામાં એ વસ્તુ ચડાવી નહીં. આપણી આર્મીને, આપણા દેશને સપોર્ટ કરજો અને હાવ થોડોક સપોર્ટ કરો એટલે પાકિસ્તાનના ભૂકા કાઢી નાખવાના છે, એ વાત પાકી છે. અને અત્યારે જો તારીખ થઈ ગઈ છે અને આ બ્લોગ અત્યારે હું શૂટ કરું છું આઠ ને પંદરે, તો થોડોક સાથ સહકાર દેજો. ભારતની જનતાને નમ્ર વિનંતી છે, અપીલ છે. અને ખાસ કરીને અગત્યની સૂચના કહો તો પણ હાલશે, કોઈ પણને ભારતના કોઈ પણ જવાનની વ્હીકલ જોવા મળે તમને તો એના ફોટા ક્યાંય સોશિયલ મીડિયામાં ચડાવતા નહીં. બસ આટલો સહકાર આપો એટલે આપણી સેના એની માંથી એકસો ને દસ ટકા, હંડ્રેડ પર્સન્ટ આપણી સેના પાકિસ્તાનને ભારી પાડવાની છે. તો આ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો અત્યારે હું આવી ગયો છું ઘરે અને જો નાગાઈ કરે છે અને શું બ્લોગ બનાવવાનો હતો એ કે મને દ્યો, પણ એનાથી ફોન હાથમાં રહેતો નતો તો આને મારે શું દેવું? અને જો અત્યારે રાતે આઠ ને પંદર થઈ છે, આવી ગયો છું ઘરે, વાળું કરવા બેહવાનું છે અને મારે હમણાં ઘડીક રહીને બહાર જવાનું છે. ઘડીક રહીને હમણાં બહાર જવાનું છે કે એક મારા જે મિત્ર છે ને એના બેન એને મૂકવા જવાનું છે બાજુના ગામ ખડોદરી. તો જો અત્યારે ઉનાળામાં વરસાદ આવ્યો છે અને જો વાળું કરવા બેઠા છે, વાળુમાં શું ખબર છે?
જૂના જમાનાની ડુંગળી ખારીઓ.
ખારિયું છે ડુંગળીનું, ખીચડી છે અને આ જો મારી પાણીપુરી છે. અહીંયા વેકેશન કરવા આવી છે મામા મહિના. શું કહેવાય વિરલ?
મામા મહિનો.
પછી રાતે પાછી રાતે પછી રોવે હોતે ને પછી અમારા મામા મહિના જાગવાનો હોતે. હા.
હે રોસો હતો ને તું?
તો ચાલો ભાઈ, વાળું કરવા બેઠા છીએ અને અત્યારે વરસાદ ચાલુ છે, ઝરમર ઝરમર ચાલુ છે, તમને દેખાય નહીં એટલે જોવાની કોઈ કોશિશ કરતા નહીં. ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે ને જો ગુંદી ગાંઠિયા છે મસ્તીના. હાલો વાળું કરી લઈએ.